आखिरी अवसर है ये तेरा, छोड़ दे ये मोह का पाश। तेरा अंत अब निश्चित है, होगा तेरा सर्वनाश।
शांत हो जाइए देवी माँ, शांत हो जाइए।
शांतिरूपेण संस्थिता देवी सर्वभूतेषु शांतिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
નમસ્કાર, મારું નામ વૃષ્ટિ સિનોજિયા છે. હું ભક્ત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કકરડિયાથી આવી છું. મેં અહીંયા મહાકાલીનું રૂપ ધારણ કર્યું છે, જે રક્તબીજનો સંહાર કરે છે, કારણ કે રક્તબીજ આખા બ્રહ્મ આખા દુનિયામાં હાહાકાર મચાવી રહ્યો હતો. મને નૃત્ય કરવું ગમે છે. મેં આ રક્તબીજ રક્ત રક્ત ચરિત્ર રક્ત ચરિત્ર ડાન્સ કર્યો હતો. મહાકાલી રૂપ ધારણ કરીને રાક્ષસનો સંહાર કર્યો હતો. મેં ગયા વર્ષે પણ અર્ધનારેશ્વર સત્યમ શિવમ સુંદરમ કર્યું હતું, કારણ કે મને પ્રાચીન કાળના ગીતો બહુ જ ગમે છે. એના ઉપર નૃત્ય કરવું મને બહુ જ ગમે છે.
નમસ્તે, મારું નામ છે જાગૃતિ ત્રિવેદી. હું બોડેલીથી આવી છું અને બોડેલીમાં મારા ક્લાસ છે, જ્યાં ઓમ સરસ્વતી ક્લાસ નામ છે. ત્યાં તબલા છે, ભરતનાટ્યમ છે, બોલિવૂડ છે, પ્રાચીન ગરબા છે. તો એ રીતે અમે બધી ઇવેન્ટ રેડી કરીએ છીએ. તો આજે અમને ઉદયપુરના આપણા મેડમ છે તો ઇન્વાઇટ કર્યા હતા અને આ જે પ્રોગ્રામ છે આપણો એ પ્રમાણે અમે કીધું હતું એ પ્રમાણે રેડી કર્યું છે. તેમાં પ્રાચીન છે, બોલિવૂડ સોંગ છે. તો એ રીતે અમને એવું હતું કે બોલિવૂડ ડાન્સ કરતાં કે માતાજીનું સાંસ્કૃતિક મતલબ કાર્યક્રમમાં ખબર પડે કે બધાને કે આનું શું મિનિંગ થાય છે, એવું કે શું છે એવું, એ સોંગ શું કહેવા માંગે છે. તો વૃષ્ટિએ કર્યું છે રક્ત ચરિત્ર અને બધા જ સ્ટુડન્ટે મસ્ત કર્યું છે અમારા અને બધા એક્ટિવ છે. અને અમારા બોડેલીમાં ક્લાસ છે અને જેને પણ ક્લાસ જોઈન કરવા હોય, પ્રાચીન ગરબો છે, બોલિવૂડ ડાન્સ છે, ભરતનાટ્યમ છે, તબલા છે, હાર્મોનિયમ છે, સિંગિંગ છે. તો જોઈન કરવો હોય તો તમે લોકો પણ આવી શકો છો ક્લાસ પર. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.